ચલો, આજે આપણે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક બહુ જ મોટા અપડેટ વિશે વાત કરીએ. આ અપડેટ તેમના પગાર અને ખાસ કરીને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ સાથે જોડાયેલું છે. જુઓ, ઘણા સમયથી એક સવાલ બધાના મનમાં હતો કે સરકારી કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું કેમ આટલું ઓછું વધી રહ્યું છે? એવું લાગે છે કે વધારો તો થાય છે, પણ સાવ મામૂલી. તો હવે એક નવા રિપોર્ટે આ રહસ્ય પરથી પડદો ઉઠાવ્યો છે. અને આ જ છે આખી વાતનો મુખ્ય કોયડો. ડીએ ગ્રોથમાં જે ઘટાડો જોવા મળ્યો છે તેની સીધી અસર લાખો કર્મચારીઓના જીવન પર પડી છે. જો આ આંકડા પર નજર કરીએ તો ખબર પડે છે કે આ કોઈ નાની સૂની વાત નથી. પહેલાં જ્યાં ડીએ સારો એવો લગભગ દસ ટકા સુધી વધતો હતો, ત્યાં હવે માંડ બે ત્રણ ટકાનો વધારો જોવા મળે છે. સ્વાભાવિક છે કે આ કર્મચારીઓ માટે એક મોટી ચિંતાનો વિષય છે. તો સવાલ એ થાય કે આવું થયું કેમ? તો સાંભળો, સરકારે એક કમિટી બનાવી હતી અને એ કમિટીએ આ ઘટાડા પાછળનું મૂળ કારણ શોધી કાઢ્યું છે. અને જાણીને નવાઈ લાગશે કે આ આખી ગડબડ મોંઘવારી માપવાની રીતમાં જ હતી. આખી વાત સમજવા માટે આપણે પહેલા એક ટર્મ સમજવો પડશે, ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ. આ જ એ માપદંડ છે જેના આધારે સરકાર નક્કી કરે છે કે મોંઘવારી કેટલી વધી અને ડીએ કેટલો આપવો. કમિટીના રિપોર્ટમાં જે વાત બહાર આવી એ ખરેખર ચોંકાવનારી છે. ગણતરીમાં જ એક મોટી ભૂલ હતી. ચાલો, આ ચાર સ્ટેપમાં સમજીએ કે આખી ગડબડ ક્યાં થઈ. એટલે કમિટીએ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે જો મોંઘવારીનો સાચો આંકડો જોઈતો હોય તો સરકાર જે મફત અનાજ આપે છે તેને ગણતરીમાંથી બહાર કાઢવું પડશે. બસ, આ જ મુખ્ય ભલામણ છે. સારું, તો આ તો થઈ ભૂલની વાત, પણ હવે સવાલ એ છે કે આ સુધારાથી ભવિષ્યમાં પગાર પર કેટલી અને કેવી અસર પડશે? જો કમિટીની વાત માની લેવામાં આવે અને ગણતરીની રીત બદલાય તો એક્સપર્ટ્સનું માનવું છે કે ડીએનો જે વધારો અત્યારે બે ત્રણ ટકા છે એ સીધો પાંચ છ ટકા થઈ શકે છે, મતલબ કે લગભગ બમણો. આ ફેરફાર બે હજાર છવ્વીસની આસપાસ જોવા મળી શકે છે. અને આ ફેરફાર પાછળનો હેતુ એ છે કે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ દરમિયાન કર્મચારીઓને જે ઓછો ડીએ મળ્યો છે તેની ભરપાઈ ભવિષ્યમાં થઈ શકે, જેથી પગાર વાસ્તવિક મોંઘવારી સાથે તાલમેલ બેસાડી શકે. ડીએ ગ્રોથ કેટલો ધીમો પડ્યો છે એ સમજવા માટે ચાલો છઠ્ઠા અને સાતમા પગાર પંચની સરખામણી કરીએ. એનાથી આખો તફાવત સ્પષ્ટ થઈ જશે. અહીંયા જુઓ, તફાવત કેટલો મોટો છે. છઠ્ઠા પગાર પંચ વખતે ડીએ માત્ર બે વર્ષમાં જ વીસ ટકા સુધી પહોંચી ગયો હતો, જ્યારે સાતમા પગાર પંચમાં બે હજાર સોળથી બે હજાર ઓગણીસ સુધીમાં એ માંડ આઠ ટકા વધ્યો અને અઠ્ઠાવન ટકા સુધી પહોંચતા તો લગભગ દસ વર્ષ લાગી ગયા. આ બતાવે છે કે ગ્રોથ કેટલો ધીમો રહ્યો છે.
આ સાતમા પગાર પંચના આંકડા છે. બે હજાર સોળમાં બે ટકા, બે હજાર સત્તરમાં ચાર ટકા અને બે હજાર ઓગણીસ સુધીમાં તો કુલ વધારો માંડ આઠ ટકા હતો. અત્યારે ભલે અઠ્ઠાવન ટકાની આસપાસ છે, પણ એ સ્તરે પહોંચતા કેટલો લાંબો સમય લાગ્યો એ સ્પષ્ટ દેખાય છે. હવે નવું એટલે કે આઠમું પગાર પંચ આવવાને હજુ બે વર્ષની વાર છે, તો આટલો સમય રાહ કોણ જુએ? એટલે જ કર્મચારી યુનિયનોએ એક વચગાળાના ઉકેલની માંગ કરી છે. યુનિયનોનું કહેવું છે કે આઠમું પગાર પંચ આવે ત્યાં સુધી કર્મચારીઓને આર્થિક રીતે નુકસાન ન થાય એ માટે સરકારે વચગાળાની રાહત એટલે કે ઇન્ટરિમ રિલીફ આપવી જોઈએ. આ એક પ્રકારનો કામચલાઉ ઉપાય છે. અને આ માંગ શું છે? તો યુનિયનોએ પ્રસ્તાવ મૂક્યો છે કે હાલમાં જે મોંઘવારી ભથ્થું મળે છે તેમાંથી પચાસ ટકા રકમને સીધી બેઝિક સેલરી એટલે કે મૂળભૂત પગારમાં જોડી દેવામાં આવે. ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ કર્મચારી પે લેવલ થ્રીમાં છે, તો આ ફેરફારથી એમના માસિક પગાર પર શું અસર થશે? આ ગણતરી બતાવે છે કે જો યુનિયનની માંગ સ્વીકારવામાં આવે તો કર્મચારીના માસિક પગારમાં લગભગ છ હજારથી સાત હજાર રૂપિયાનો સીધો વધારો થઈ શકે છે. આ એક સારો એવો વધારો કહી શકાય. તો આ માંગનો મુખ્ય હેતુ એ જ છે કે નવું પગારપંચ આવે એની લાંબી રાહ જોયા વગર કર્મચારીઓને તાત્કાલિક આર્થિક રાહત મળે અને મોંઘવારીની અસર ઓછી કરી શકાય.
અને હવે આ બધી વાત પછી સૌથી મોટો સવાલ એ જ છે કે શું સરકાર આગામી પગારપંચ પહેલા આ વચગાળાની રાહત આપવાની માંગ સ્વીકારશે? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આવનારા સમયમાં જ મળશે અને આગામી બેઠકોમાં આ જ મુખ્ય મુદ્દો રહેવાનો છે.